એ માણસ માટે નિશ્ચિત છે એ પેલા કોઈ સંતના ચરણમાં માણસ પોતાનું માથું ટેકવી દે તો એનો જન્મારો સુધરી જાય કવિદાદ એમ લખે છે કે મોંઘા ભલે હોય તો રતન ખવાય નહીં ખાય હોઉં બાજરો ને ઘઉં અરે મોટા મીલા માલિક હોય તોય તાકા પહેરાય નહીં હવાગજ ગજ પહેરે છે હવ પ્રભુ તું હું એકલું લવ તને કઈ ઓછું વધુ નહીં કહું જેમ આપણે દાતારોની વાતો કરી સુરવીરોની વાતો કરી બારવટીયા ની વાતો કરી જોગમાયા ની વાતો કરી એમ સૌરાષ્ટ્રના સંતો પણ એવા સંતો માટે અમારો કવિ લખે છે સ્વભાવો નો સ્વભાવ છે જેવો સ્વભાવ તો માની મીઠા ખોળા જેવો છે માના ખોળામાં બાળક માથું મૂકીને સુઈ જાય ને માનો માથે મીઠો હાથ મંડે ફરવા ત્રિતાપથી થાકેલું બાળક સુઈ જાય પણ કવિ એમ કે છે કે મા કરતા સંત એક ડગલું વધારે આગળ છે શું કામ અમારે રાવત મામા રાવત ભગત લખે છે કે એક ડગલું મે આગળ જો એક ડગલું મેં એ આગળ જો જાથી જગ માં સુરાવે અને સંત જગાડે એ પાછા ભેળવી દે ભગવાંત સંતોનો એ સંતોનો નો સ્વભાવ છે એવો એ જ નેતા નિગોદ ના દેવો સંતનો સ્વભાવ તો માના મીઠા ખોળા જેવો છે નાનકડો પ્રસંગ આપને કહી દઉં સંતની મહેરબાની જો જેના માથે ઉતરે એનું ભાગ્યનો પલટો કેવો થાય પલ્લો એક ઝોલો મેર કોતો તો લાખું કરે સલામ પૂર્ણ મહેરબાની નહીં ભક્ત એની કૃપાની પાપડનો પડદો જો તમારી સામે નમે તો કેવું થાય પલ્લો એક ઝોલો મેર કો તો લાખું કરે સલામ સ્વામિનારાયણ સંપ્રદાયના સંત ગુણાતીતાનંદ સ્વામી અને પોતે જુનાગઢ વધાર્યા છે શિયાળાનો સમય છે શરીર વધુ થઈ ગયું છે गिरिवर चढ़ता चरण चरण न गोम्बर चल लें हाथी खलता पान पोत खलती नहीं पल नयन परखता नंग नयन ना परखे नारी कथा सुनता श्रवण होय बैठा गुंजारी बोलती जीभ बर बर भयन लड़थड़ करती ललरा जोबन वड़ा तो जावता है जको गीत गोली जरा कवि काग रद्दावस्था विषय लखे छे अद्भुत लिखियो छे कवि कागे भरतुरी जी एम के छे ગાત્રાણી શિથિલાયંતે તૃષ્ણેકા તરુણાયતે માણસના ગાત્રો શિથિલ થાય વ્રદ્ધ થાય અને એની તૃષ્ણા યુવાન બને ગુણાતી સ્વામી વૃદ્ધ શરીર ચાર પાંચ સંતો સાથે શિયાળાનો સમય દામાકુંડમાં સ્નાન કરવા માટે પોતે પધાર્યા છે દામાકુંડમાં સ્નાન કરીને બહાર નીકળ્યા અને પોતાના વૃદ્ધ શરીર તબિયત નાદુરસ્ત અને ઠંડી બહુ ચડી ઠંડી ઉતારવા માટે કરવું શું એમાં એક બાવલા નામનો મુસલમાનનો છોકરો માથે લાકડાનો ભારો લઈ નીકળેલો એને સાધુને તાડથી ધ્રુબતા જોયા એટલે પોતાનો લાકડાનો ભારો હેઠો ઉતારી નાખ્યો એનો અગ્નિફ્રેટ આવ્યો અને સંતને તપાડ્યા સુધીમાં ગુણાતિતાનંદ સ્વામી આવ્યા અને આ બાવલાની સામે નજર કરી આય છોકરા શું નામ તારું કે મારું નામ બાપુ બાવલો છે એમ તારા મા બાપ શું કરે છે બાપુ એક ભાઈ અને બેન બે જણા છે મા બાપ તો અમને મૂકીને મરી ગયા છે લાકડાના ભાડા વેચી અને મારી બેન ને અમે બે ભાઈ બેન છીએ પેટ ભરી છે બાપુ સ્વામીજી અમારી પાસે બીજું કઈ નથી અને ગુણાતીતા નંદ સ્વામીના મોઢામાં તે શબ્દ નીકળ્યા બાવલા જા બાપ મારા શ્રીજીના પ્રતાપે આજથી તારા માથેથી ભારો ઉતરી ગયો સાહેબ સંતરૂ વેણ કેવું લાગે તારા માથેથી બાવલા આજ લાકડાના ભારાનો ભાર હંમેશા માટે ઉતરી ગયો તારા માથેથી બાવલા આજ ભારા નો ભાર હંમેશા માટે ઉતરી ગયો બાવલો હાથમાં ખાલી દોરડું ઉલાળતો ઉલાળતો જાય છે ને એમાં જુનાગઢ નવાબ સાહેબ હામાં મળ્યા ભાઈ બેન ની સામે જુનાગઢ નવાબ સાહેબ ની નજર પડી પણ રૂપ નો અંબાર સુરંબ છી ધુતામ ધૂપ લૂટ લજા ઘણી જેના પોચા પાતળીયા સર્જન હારે સર્જયા એવી દુનિયામાં કોક જ કામ મચકે પગલા માંડતી લચકે પીઠ નો સલજ હાશ કર સુંદરી અને દાડમ કળી દમંગ પણ હલે છટા પટ્ટા થકા હેમકા અકોટા હિતે અટા ચારે ચલે છટા રિજાવા ગણંગ હેમકા હાકાલા લીત વછુટા વેંડોર હાથી અને મહલાંગ ઉપર એ છટા મેલિયા માતાંગ ત્યાં તો કેસ છટા મેલિયા જો રેલિયા નાગણી ગણાવ અનધુરુ અને નજર પડી ભાઈ જૂનાગઢ નવાબની તપાસ કરાવી કોની દીકરી છે કોની બેન છે કે બાપુ એ તો ગરીબ મુસલમાન છે બાવલા નામનો મુસલમાન છે એના માવતર મરી ગયા છે જુનાગઢ નવાબ સાહેબે કીધું કે મારે તારી બેન હારે નિકા પડવા છે અને એની શાદી થઈ ભાઈ જુનાગઢ નવાબ સાહેબ ની હારે રસુલ ખાનજીની હારે એમની શાદી થઈ બહુ દિન તેજસ્વી તો હતો ભેળા સંતના આશીર્વાદ ભર્યા હતા એટલે જે લાકડાના બારા વેચી અને ગરીબ ગુજરાન કરતો તો ઈ ગુણાતીતાનંદ સ્વામીના ના આશીર્વાદ થી પોતાની બેન છે જુનાગઢ ના નવાબ ને પરણી અને બાઉદ્દીન ને નોકરી રાખી લીધો પણ એવો વફાદાર માણસ કે જુનાગઢ નવાબ સાહેબે રાજની તિજોરીની ચાવી એના હાથમાં આપી દીધી ભાઈ જુનાગઢ નો પ્રધાનમંત્રી બનાવી દીધો બાવલાને એના ભાગનું પાંદડું ફરી ગયું સંતના આશીર્વાદ અને જે બાવલો કહેવાતો એનું નામ અને આજે પણ જુનાગઢમાં બાહુદ્દીન કોલેજ છે અને પછી એને લોકસેવાના એટલા બધા કામ કર્યા એને ખબર હતી કે મારા પર સંતનો આશીર્વાદ છે હવે મારે ખરાબ રસ્તે હલાય નહીં સંતોના આશીર્વાદ તો માણસના ભાગને ફેરવી નાખે પોતાના શિષ્યના ભાગમાં ન હોય પરમાત્માની છાતીમાં પાટુ મારી લાવી અને આપી દે એનું નામ સંત કહેવાય ભક્તિ છે એ ઈ મરદ કરી શકે રાકા કોઈ દી ભક્તિ ન કરી શકે રાકા ને રીજા તણા હેવે હોય નહીં હેવા રાકા કોઈ દી રીજે નહીં પણ સૌરાષ્ટ્રના જે સંતો છે એનો જે સેવાનો ભેગ છે એકવાર યમ છે શ્રાવણ મહિનામાં યમુના ની બાજુમાંથી નીકળ્યો પોતાની બેનુ ના જોયું જવાબ ના યમના હું તને કઉ છું બોલી નહીં કારણ કે પોતે મસ્ત છે આ જોબનવંત્રી બની ગઈ છે લોઢરા ઘુઘુવા જાણે ગીતરા જકોળા લાગા સાગરા મંડપે હાલ્યા ધાનરા સમાગ લોડ લાગી ગયા છે એમનાના પોર મસ્તીમાં છે યમને એમ થયું આજ બેન મસ્તીમાં છે ને બોલાવી નથી થોડી વાર થી ત્યારે પાછો નીકળ્યો ત્યારે યમના શાંત હતી બેન હમણાં તો પૂરજોશમાં જાતી હતી હમણાં ગડગડાટ કરતી જાતી હતી અને ઘડીક વારમાં શાંત ક્યાં થઈ ગઈ ભાઈ મને ખબર નથી પણ એક નવજાત બાળકને લઈને એક માણસ નીકળ્યો અને બાળકે એના પગનો અંગૂઠો મને અડાડ્યો ને મારા તમામ વેગ શાંત થઈ ગયા અને નવજાત બાળક એ કનૈયો હતો એને પિતાએ ગુપાડ્યો જો ને પર બારો રે દેવ કે માતા Altyazı M.K. પિતાણા કાળા ગાંધ કારો રે દેવકી મા તારો દીકરો દી એને પિતા એવું પાડ્યો જો ને પર બારો રે દેવકી મા તારો ਜਾ ਕਰੋ ਮਾથે ਮੇ ਹੋ ਲਿਓ ਇਹ ਮੰਡਾਣੋ ਮੋਛਲ ਧਾਰੋ ਦੇਵਕੀ ਮਾਤਾ ਰੋ ਦੇਖ ਰੋ ਰੇ પિતાએ ઉપાડ્યો પર બારો દેવ કેજી તારો દીકરો ભગવાન કન્યો હતો અને માથે ટોપલો લઈને જવાવાળા વાસુદેવ હતા એ કૃષ્ણના પગનો પગ નો અંગૂઠો યમનાડ્યો યમુના શાંત થઈ ગઈ અને એમે પ્રતિજ્ઞા લીધી કે મારી બેનના વેગ શાંત કરવા વાળાને હું જોઈ લઈશ અને કાગ રોર આવે મને પ્રાચી ઘેરો પીપળો પ્રાચીના પીપળે ભીલ બની અને અમે બાણ ઠમકાર્યું ચમત્કારો સર્જા સર્જવા વાળાને કાળ ખાઈ ગયો છે પણ સૌરાષ્ટ્રના સેવાના ભેગદારી સંતો જે છે ગાવડીઓની સેવા કરી ગાયુના લાલ પાલન કર્યા ગાયુના વાસીદાન કર્યા અને ગરીબ ની સેવા કરી જોવાય જય જગજ જો સહિદુ હાથમાંથી તરવાર મૂકીને માળખાનો માળાનો બેરખો હાથની ની લઈ અને જે સંતો નીકળ્યા એવા એક કાઠી સંત ની વાત સેવા ના ચમત્કાર ને જગત ખાઈ નથી શીખ્યું કાળ ખાઈ નથી શીખ્યો ચલાળાની સુપ્રસિદ્ધ જગ્યા આપા દાના છે આપા વિહામણ છે પાળિયાદની જગ્યાનો પીર નાનો એવો ગીગડો પણ ભેળો છે આપો ગીગો એ ત્રણેય જણા ઘોડીની ઉપર સવારી કરીને વયા જાય છે અને એમાં મેઘલી રાત જામી છે એક દીકરી નો કણસવાનો અવાજ સંભળાનો ઘોડા ઉભા રાખ્યાનો ઘોડા નો ઉતર્યા જોયું તો એક દીકરી દીકરી ગાંડી થઈ પોતાનો માથું ખંજોળે છે શું આ સેવાના બેખદારી સંતોએ આ દેશમાં ચમત્કારો સર્જ્યા છે ચમત્કાર નહીં પણ એના હૈયાની અંદરથી જે ભાવ જાગ્યો હોય તો જગતના ને પણ એના લખેલા લેખમાં મેક મારવી પડે ભાઈ એ દીકરી બાય જઈ ને આપા દાના ના મોઢામાંથી શબ્દ નીકળ્યા બેટા અડધી રાત છે મેઘલી રાત છે ના વગડામાં એકલી કેમ બેઠી છો બાપુ મારા માથામાં ગુમડા થયા એમાં જીવડા પીડ્યા ગામના માણસોએ વિરોધ કર્યો કે આખા ગામને ચેપ ન લાગે એટલે મારા બાપની ઉપર દબાણ કર્યું અને મારો બાપ મને વગડામાં મૂકી ગયો છે અને હવાર હાજ મારો બાપ આવી અને મને બે ખેતરમાં મારો બાપ પણ નજીક નથી આવતું આટલું કેમ સમજાતું નથી અહીંયા અમીરસ કોઈ પણ પાતું નથી અને તોય ઊભા છો મૂર્ખ આશા ધરી કે આ જગતમાં સ્વાર્થ ગીણ કોઈ ઝેર પણ પાતું નથી આ તો એવો સમાજ છે બાપુ હું અહીંયા આંધલા આંતર ભરીને પડી રહું છું બગડામાં બેટા ગુમડા મટાડવાનો કોઈ ઈલાજ કરો હા બાપુ એક છે શું કે કાળિયું આવીને માથું ને તો મારા ગુમડા મટી જાય માણસો વાતો કરે છે બેટા કાળિયા કૂતરા પાસે માથું ન ચટવું બાપુ ગોળના પાણી રેડ્યા પણ મારા માથામાંથી એટલી બધી દુર્ગંધ આવે છે બાપુ કૂતરું નજીક નથી આવી શકતું અને સાહેબ સૌરાષ્ટ્ર નો સંત જોજો માળા હેઠી મૂકી દીધી અને સુરજ નારાયણ ને સામે લાંબા હાથ કર્યા ગાય નારાયણ દેના બરતાર હે કાળિયા ઠાકર બાપ આજ હું તને પ્રાર્થના કરું છું કે તારો કાળિયો કૂતરો બનાવી દે આ નું માથું ચાટું એના ગુમડા મટી જવા જોઈએ અને સાહેબ કુતરું જે જગ્યાએ નજીક નહોતું જઈ શીખું ને સૌરાષ્ટ્રનો સંત આપો દાનો એ દીકરીના માથા પર જીભ મટી ફરવા

અને દીકરીને મૂકી અને બાપ ગુજરી ગયો છે ઉદર રહેતા બાપ ગયો અને જન્મતા મુય માં ઘણું વીતી ઘણું વીતશે હજી ઘણા પડશે ઘા રાણી રોળાના ઉજેરી પારકી મજૂરીઓ કરી કરી અને દીકરીના લગ્ન કરી દીધા છે દીકરો નાનો છે દીકરો આજે અઢાર વર્ષનો થયો એના લગ્ન આવ્યા છે માં કહેજે કે તું જૈન બેન ને તેડી આવ્યો વેલણું જોડી અને ભાઈ બેન ના ગામના પાદર આવ્યો ગામના પાદરમાં ભાઈ આવ્યો વેલડા ને છોડી અને ગામના તળાવમાં બળદ પાવા માટે ઉતર્યો છે બેન ડેરાણી જેઠાણી નણંદ ને આરે પાણી ભરવા માટે આવી છે એમાં ગામના માણસો એ રામ રામ કર્યા રામ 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 જય માતાજી જય માતાજી જય માતાજી શબ્દ સાંભળ્યો બાર વર્ષે દીકરીને મયર નો અવાજ કાને પડ્યો દીકરી કોક દિવસ મયર ની દસ બાજુ ઓશિકો રાખીને હોય ને તો હા હું ફેરવી નાખતી તમે પિયર ની દસ બાજુ ઓશિકો ના રાખો ને તો તમને પિયર ના હોણા આવશે એવા વાતાવરણમાં જીવવા વાળી દીકરી એક બાજુ નણંદ છે એક બાજુ દેરાણી છે એક બાજુ જેઠાણી છે અને વચ્ચે પોતે જાય છે પાણી એ આમ કરીને આમ જે માથે પાણી ની હેલ લીધી અને ભૈલા નો શબ્દ કાને પડ્યો રામ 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 શબ્દ કાને પડ્યો મયુર નો અવાજ હમલાણો ભાઈ પણ માથે હેલ પડી ગઈ દોટ દીધી મારો જોતલીયો આવ્યો મારો વીર આવ્યો મારો માડી જ આવ્યો આવ્યો મારો બાપલીઓ આવ્યો દેહ આંગળીના તાચ બોલાવી વીરના ના લીધા ખમા મારા બાપ કેવડો મોટો થઈ ગયો નહી હું જ્યારે હા હારે આવી ત્યારે તું તો ઘોડિયામાં હિંચકતો તો બેન ગાંડી થઈ ગયો ભાઈ ને હારે વાતો કરે છે નણદે બાજુમાં આવી